તમે બધા વાવશો કે નહીં એમ કહો. આજે ગુરુ વચનથી દરેકના ઘરે એક વૃક્ષ, તો તાળીઓથી વધાવી લો આ વાતને. અને આજથી જ શરૂ કરો. આપ સવારે ઘરે પહોંચી અને તમારા ઘરે તમને ગમે એ મોવડો વાવો તો એ વાંધો નથી, વડલો વાવો તો એ વાંધો નથી, હે ને ભાઈ, આંબો વાવો તો એ વાંધો નથી, આસોપાલવ વાવો, પણ એક વૃક્ષનું એવું જતન કરો કે તમારી પેઢીઓનું પ્રમાણ મળે કે અમારા ઘરમાં એક ભક્ત હતા જેઓ વૃક્ષ પ્રેમી હતા અને દેવરાજધામ ગુરુગાદીથી અમારા ગુરુ મહારાજનો આદેશ મળેલો, એટલે નિત્ય આ આદેશનું પાલન કરો, વૃક્ષોનું જતન કરો એવી અંતરની ભાવના સાથે શુભકામનાઓ, સાધુવાદ સૌને. જય અલખધણી, વૃક્ષ નારાયણ દેવની જય.
દોસ્તો, હું જયેશ ભટ્ટ, ARVALLI KE PANNE YouTube ચેનલથી. દોસ્તો, આજે કે એવી વાત કરવી છે કે આસ્થા, વિશ્વાસ અને ભક્તિની વાત કરવી છે. જ્યારે માણસની અંદર આસ્થા એટલે કે વિશ્વાસ જાગૃત થાય અને એ વિશ્વાસથી પછી ભક્તિ જાગૃત થાય, અને જ્યારે ભક્તિ જાગૃત થાય ત્યારે કેવા સંજોગો ઊભા થાય, એ આસ્થાની શક્તિ અને આસ્થાની શક્તિથી ઉત્પન્ન થયેલી ભક્તિ કેવા પ્રકારની હોય એની વાત કરવી છે. નરસિંહ મહેતા, મીરાબાઈ, ઘણા બધા સંતો જે છે એ સંતોની વાત કે જ્યારે લગ્ની લાગી નરસિંહ મહેતાને કૃષ્ણની અંદર, કૃષ્ણની ભક્તિમાં લગ્ની લાગી, તો એ ભાન ભૂલી જતા હતા કે ક્યાં બેઠો છું, શું કરી રહ્યો છું, બધું જ ભાન ભૂલી અને કૃષ્ણમય એમનું જીવન થઈ જતું હતું. અને એમનું કૃષ્ણમય જીવન એ આખી જિંદગી જીવ્યા ત્યાં સુધી કૃષ્ણમય રહ્યા. મીરાબાઈ તો નાનપણમાં એમની માતાએ એટલું કીધું કે આ મૂર્તિ છે જે કૃષ્ણ છે એ જ તારો ઘરવાળો છે, આટલું જ ખાલી કીધું તો એની અંદર વિશ્વાસ ઊભો થયો કે આ જ છે બસ મારો ઘરવાળો. અને ભક્તિને લઈને, એ વિશ્વાસને લઈને, એ વિશ્વાસ ભક્તિમાં પરિણમ્યો. અને પછી મીરાબાઈ છેક દ્વારકા અને દ્વારકાથી જઈ અને પ્રભુ એ કૃષ્ણની મૂર્તિમાં પોતે સદી એ સમય એવી જ ભક્તિ આજે ઈસરી ગામના કાંતિભાઈમાં જોવા મળી. અને એ ભક્તિ છે દેવરાજની ગાદી.
પાવન ભૂમિ, કુંવારી અને જાગતી ભૂમિ પ્રત્યેની શ્રદ્ધા, વિશ્વાસ અને ભૂમિ પ્રત્યેની ભક્તિ. અને ધનગીરી મહારાજ અને મહેશગીરી મહારાજ, આ બંનેમાં એમની આસ્થા અને આ આસ્થાનો ચમત્કાર, આસ્થાનો પ્રભાવ તો આ તમે જોઈ શકો છો. અને એ અમે કદાચ અમારી બે આંખોથી અમે નહોતા જોઈ શક્યા, પણ એ જે તપસ્યા, એ ભક્તિની શક્તિની જે તપસ્યા છે, એ તપસ્યા એવી કે ઈસરી ગામ જે મોડાસાથી કદાચ હું માનું ત્યાં સુધી 50 કે 60 કિલોમીટર જેવું થાય, અને ત્યાંથી એમના ઘેરથી દંડવ્રત કરતા કરતા એ માણસ અહીંયા દેવરાજ ધામ સુધી પહોંચે અને દેવરાજ ધામની ગાદીને નમસ્કાર કરે, ધનગીરી બાવજીને એ ગુરુને નમસ્કાર કરે, મહેશગીરી એમના ગુરુને નમસ્કાર કરે. તો આ કેવા પ્રકારની ભક્તિ, કેવું અલગ વાતાવરણ એના અંદર ઊભું થયું કે આટલી અત્યારે આટલી બીજી દુનિયા, એટલે એટલી વ્યસ્ત દુનિયા, અને વ્યસ્ત દુનિયામાં પણ આજે એવા સંતો છે કે જે આવી આકરી પોતાની આકરી કસોટી સાથે એ દંડવ્રત કરતા કરતા એ આ ધામે પહોંચે છે. ખબર નહીં કે કેવી પ્રકારની ભક્તિ એમના અંદર ઊભી થાય છે અને કેવા એમના કામ, શું એમની ઈચ્છા એ ભક્તિના કારણે પૂરી થઈ અને ભક્તિના કારણે એમની ઈચ્છા જે પૂરી કરી અને પૂરી કરેલી ભક્તિ, પૂરી કરેલી ઈચ્છાને વધારવા માટે ભક્ત જ્યારે ભગવાન સુધી પહોંચે અને એ પણ આવી રીતે દંડવ્રત કરતો કરતો. કહેવાય છે કે ઘણા બધા સંતો મહાત્માઓ તપસ્યાઓ કરે છે, તપ કરે છે. તો આ જે ઈસરી મુકામેથી નીકળેલા કાંતિભાઈ જે છે એમને પોતે આ દંડવ્રત કરી પોતાનું તપ ભગવાન સુધી પહોંચાડ્યું અને ભગવાનને કીધું કે તારા ધામે હું પધાર્યો છું, પહોંચ્યો છું. અને ભગવાન પણ જ્યારે એવો અનુભવ થાય કે ભગવાન પોતે પોતાની ગાદી છોડીને જેમ કૃષ્ણ દોડીને સુદામાને ભેટી પડ્યા હતા, એવી જ રીતે આ ભક્ત અને ભગવાનનું મિલન આ તમે દેવરાજ ધામની અંદર જોઈ શકો છો. એ ભક્તિ ભગવાન માટે કેટલી કેટલી જબરજસ્ત હોય છે એ તમને આ વિડીયોના માધ્યમથી બતાવીએ. અને આ કાંતિભાઈ જે દેવરાજની ગાદી સુધી પહોંચ્યા દંડવત કરતા કરતા, આ એક મહાન ભક્ત દેવરાજ ગાદીનો ધનગીરી બાવજી જે ગુરુ છે એ ગુરુના આશીર્વાદ. તો આ તમે વિડીયો જોઈ શકો છો. તો આ તમને વિડીયોના માધ્યમથી અમે તમને દર્શન કરાવીએ કે કેવી રીતે આ કપરી પરિસ્થિતિમાં એ ભક્ત ભગવાન સુધી પહોંચે છે. અને ધનગીરી બાવજીને અમારા સાદર નમન. ગુરુની ગાદી ઉપરથી, દેવરાજ ધામની ગાદી ઉપરથી જ્યારે ધનગીરી બાવજી અમારી ચેનલ એટલે કે ARVALLI KE PANNE અને અમારું જે કામ છે પર્યાવરણ પ્રકૃતિ સાથે, કે આ અત્યારે વિકાસના દોરની અંદર એટલા બધા વૃક્ષોનું નિકંદન નીકળી રહ્યું છે. અને અમે જ્યારે કહેવા ગયા હતા કે બાબુજી, અમારી આ એક ઈચ્છા છે કે તમારી આ ગુરુ ગાદીથી તમે એક મેસેજ આપો કે અહીંયા જે પણ ભક્તો આવે છે એક વૃક્ષ વાવે. ધનગીરી બાવજી પોતે પર્યાવરણના એટલા પ્રેમી છે કે ક્યાંય પણ હોય એ વૃક્ષોના સાથે મળેલા છે. વૃક્ષ એટલે એક મહાન સંત છે. એ મહાન સંત પોતે એક જ જગ્યા ઉપર વર્ષો સુધી તપસ્યા કરે છે અને જે એના આજુબાજુ આપણા જેવા જીવ છે એ એના બાળકો છે, એ બાળકોને છાંયડો આપે છે, ફળ આપે છે, તડકાથી બચાવે છે. એના કારણે આ વાતાવરણની અંદર જે એ બદલાવ છે કે જે શિયાળો, ઉનાળો અને ચોમાસું જે ચાલે છે એને એક પકડ રાખીને આ પર્યાવરણને ચલાવવામાં બહુ મોટો ફાળો આ વૃક્ષ નારાયણનો છે. એવા વૃક્ષ નારાયણનું જતન કરવાની અમે જે વાત કરી અને જે ધનગીરી બાપુએ પોતાની ગુરુ ગાદીથી આદેશ કર્યો કે એક પર્યાવરણ માટે, ગુરુ ગાદી માટે એક વૃક્ષ વાવો. અને એમણે કીધું.
એક ખાસ ARVALLI KE PANNE નામનો એક ન્યૂઝ ચેનલ જેઓ દેવરાજધામ ખાતે આજે બધા રિપોર્ટરો સાથે પધાર્યા છે, એમની એક વાત મને પણ ગમી અને એમને મને એવું વાત કરી કે આ વાત બાબુ આ ધામ ઉપર તમે હરિભક્તોની સામે મૂકો.
એમનું ખૂબ સરસ મજાનું સપનું છે. જો કે દેવરાજધામ ખાતે તો કોઈ જગ્યાએ આપણે બાકી નથી રાખી જ્યાં વૃક્ષો ન વાવ્યા હોય. ઉપયોગી જગ્યા સિવાયની બધી જગ્યાઓમાં આપણે વૃક્ષોનું રોપાણ કર્યું છે અને બધી જ જાતના વૃક્ષો, મોટા વૃક્ષો, નાના વૃક્ષો, બગીચાના વૃક્ષો, ફળા વૃક્ષો, જંગલી વૃક્ષો બધાએ વાવ્યા છે. પણ ARVALLI KE PANNE news ચેનલના રિપોર્ટરો દ્વારા મને એવું જણાવવામાં આવ્યું કે બાપુ, તમારી ધામમાં આવતી જનતા એને એક સંદેશ તમે આપો કે વિશેષ કંઈ નહીં પણ પોતાના ઘરે એક વૃક્ષ એવું જતન કરીને ઉછેરે કે એ વૃક્ષ વટવૃક્ષ બને. ખાલી એક વૃક્ષ તમારા ઘરે તમે ઉછેરો, બીજા ઉછેરતા હશો પણ આ સંદેશને માનીને એક વૃક્ષ તમે તમારા ઘરે ઉછેરો એવી મારી આજના દિવસે, જો કે કાયમી આપણે આ શુભકામનાઓ સહ પાઠવીએ છીએ, વાત કરીએ છીએ, પણ તમે બધા વાવશો કે નહીં એમ કહો. આજે ગુરુ વચનથી દરેકના ઘરે એક વૃક્ષ, તો તાળીઓથી વધાવી લો આ વાતને અને આજથી જ શરૂ કરો. આપ સવારે ઘરે પહોંચી અને તમારા ઘરે તમને ગમે એ મોવડો વાવો તો એ વાંધો નથી, વડલો વાવો તો એ વાંધો નથી, હે ને ભાઈ, આંબો વાવો તો એ વાંધો નથી, આસોપાલવ વાવો, પણ એક વૃક્ષનું એવું જતન કરો કે તમારી પેઢીઓનું પ્રમાણ મળે કે અમારા ઘરમાં એક ભક્ત હતા જેઓ વૃક્ષ પ્રેમી હતા અને દેવરાજધામ ગુરુગાદીથી અમારા ગુરુ મહારાજનો આદેશ મળેલો, એટલે નિત્ય આ આદેશનું પાલન કરો, વૃક્ષોનું જતન કરો એવી અંતરની ભાવના સાથે શુભકામનાઓ, સાધુવાદ સૌને. જય અલખ ધણી, વૃક્ષ નારાયણ દેવની જય.
કે બોલો બધા વાવશો. અને દરેક એમનો આ ગુરુગાદીનો ભક્ત જ્યારે હાથ ઊંચા કરીને એટલું બોલ્યો કે હા બાપુ, તમારો આદેશ સરાખો ઉપર છે. તો બસ આ જે ગુરુ ગાદી ઉપરથી જે ધનગીરી બાપુએ જે આ આદેશ આપ્યો અને એમના જે ભક્તો છે આપણા દેવરાજ ધામના ગુરુ ગાદીના, એમને સ્વીકાર્યું, અમારા માટે બહુ મોટું કામ છે. તો અમે ધનગીરી બાવજીનો ખૂબ ખૂબ આભાર માનીએ છીએ. બસ અમારું તો આ જ કહેવાનું છે કે જ્યાં પણ બાવજી આ પર્યાવરણ પ્રકૃતિની રક્ષા માટે આપની જરૂર પડે અને અમે આવીને તમને તમારા ચરણોમાં બેસીને આજીજી કરીએ તો બાવજી સાથે રહેજો. પ્રકૃતિ અને પર્યાવરણની જતન કદાચ અમે જે કોન્સેપ્ટ લઈને નીકળ્યા છે તો ઘેર ઘેર કદાચ અમે નહીં પહોંચીએ, પણ આવી ગુરુ ગાદીથી જ્યારે કહેવામાં આવે અને એક સાથે આટલા બધા ભક્તો એક જ અવાજે ઊભા થાય અને જ્યારે વૃક્ષ નારાયણ પોતાના ઘેર અને કોઈ પણ જગ્યાએ જ્યારે એક વૃક્ષના ઉગાડે છે, વાવે છે અને એ વૃક્ષ વટવૃક્ષ બને છે, ત્યારે અમારું આ કાર્ય, અમે જે લઈને નીકળ્યા છે કાર્ય, અમારું જે સપનું છે એ કદાચ ત્યારે સાચું પડશે કે જ્યારે વૃક્ષ વટવૃક્ષ બનશે. તો આ જે બાવજીએ પોતાની ગાદી ઉપરથી જે આદેશ કર્યો માટે ધનગીરી બાવજીને, મહેશગીરી બાવજીને અને દેવરાજ ગાદીને સત સત નમન. દેવાયત પંડિતની જાગતી કુંવારી જે ભૂમિ છે એને સત સત નમન. આવા જ ભક્તિમય વિડીયો, આવા જ પર્યાવરણ પ્રકૃતિને લગતા વિડીયો અને આવી જ આપણી સનાતન ધર્મની વાતો જો તમને પસંદ હોય તો અમારી ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ જરૂર કરજો. જય હિન્દ, જય ભારત.